નમો બ્રહ્માદિભ્યો બ્રહ્મ વિદ્યા સંપ્રદાય કર્તુભ્યો વંશર્ષિભ્યો મહદ્ભ્યો નમો ગુરુભ્યઃ સર્વપ્રપલ્લરહિતમ. ઓમ પ્રજ્ઞાનગણઃ પ્રત્યગર્થો. ઓમ અહં બ્રહ્માસ્મિ અહં બ્રહ્માસ્મિ. સદગુરુ દેવની જય. તનુમાનસા નામની આપણી જ્ઞાનીની ત્રીજી ભૂમિકાની વાતો લઈએ છીએ. તો ત્રીજી ભૂમિકા એટલે નિધિ ધ્યાસન શરૂ થાય છે અહીંયા. નિધિ ધ્યાસન એટલે પોતાના આત્મતત્વનો પ્રવાહ ચાલુ રાખી અને એના સિવાયનો બીજો જે પ્રવાહ ચિત્તની વૃત્તિઓમાં હોય એ ધીમે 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 બંધ થતો જાય, એવું સૂક્ષ્મ મન થવા લાગે, સંકલ્પો ઓછા થઈ જાય. આવી ભૂમિકાને તનુમાનસા કીધી છે. તો આવી ભૂમિકામાં મુખ્ય લક્ષ્ય શું કીધું છે આપણે? કે પોતાના આત્માનો પ્રવાહ ચાલુ રાખવાનો અને બાકીના બીજા પ્રવાહો બંધ કરવાના પોતાના મનમાંથી. તો મુખ્ય લક્ષ્ય છે તનુમાનસાનું કે સર્વજ્ઞ સર્વશક્તિમાન પ્રભુ માયાને પોતે આધીન રાખનાર છે, ઈશ્વર છે, ચેતન છે, તે તે છે અને એને આપણે સમજવાનું છે. તેને અત્યાર સુધી આપણે એને તે કહીએ છીએ કારણ કે હું મને મારા મનની અંદર અંતઃકરણમાં દેહના ભાવનો અભિમાનનો પ્રવાહ ચાલુ રાખેલો છે અને તેને એટલે ઈશ્વરને સમજવા માટેનો પ્રયત્ન કરીએ છીએ. એટલે તે તે જે પદ છે, તે ભૂમિકા છે, તેને આપણે સમજવાની છે. તે એટલે ઈશ્વરની ભૂમિકા કે કેવો છે? સર્વજ્ઞ છે, સર્વશક્તિમાન છે, વ્યાપક છે અને બધી માયાને આધીન રાખનાર છે, તે ઈશ્વર ચેતન છે, તેનું લક્ષ્ય કરવાનું છે. એટલે તનુમાનસાની ભૂમિકા ત્રીજા નંબરની ભૂમિકા છે. એ અધિકાર પ્રાપ્ત થતો જાય ધીરે ધીરે ધીરે, ત્યાં અંત અનંતનો તંત તૂટવા લાગશે. પછી હવે અલ્પજ્ઞ છે, અલ્પ શક્તિમાન છે, વારે ઘડી નોખા નોખા પ્રકારની વૃત્તિઓ બનાવી ફસાય છે, માયાને આધીન થઈ જાય છે. તો આ કોણ છે? તો તે તું છે.
પોતાને આપણે કહીએ તો હું છું એમ કહીએ, અને હું બધાને તમને કહું તો તું તે છે. તું તું કેવો છે? ઈશ્વરથી બિલકુલ વિરુદ્ધ સ્વભાવ વાળો. ઈશ્વર છે સર્વજ્ઞ, તે સર્વજ્ઞ, તું અલ્પજ્ઞ. તે સર્વશક્તિમાન, તું અલ્પશક્તિમાન. તે નોખા નોખા પ્રકારની વૃત્તિઓમાં ફસાતો નથી અને તું નોખી નોખી પ્રકારની વૃત્તિઓમાં ફસાય છે. તે છે તે માયાને આધીન છે અને તું છે તે માયાને માયા એ તને આધીન કર્યો છે. તો બંનેના ધર્મો નોખા નોખા પડ્યા છે, તો બંનેના ધર્મો બંને એક કેવી રીતે બને? તું અને તે એ બંને એક કેવી રીતે બને? તો બંનેમાંથી જે જે ત્યાગવાનું છે તેને દૂર કરવાનું છે, ત્યાગી દેવાનું છે. તો કહેનો જે નાસતે વિદ્યતે ભાવો, જેનો સત નથી તેનો ભાવ કરવાનો નથી અને જે સત છે એનો ભાવ કરવાનો છે. એટલે એને કહેવાય ભાગ પાડી અને એક વસ્તુનો ત્યાગ કરવાનો અને એક વસ્તુ એમને એમ રહે છે. એટલે માયાનો અંશ છે તેને દૂર કરવાનો છે પોતાને. તે તું છે, કેવી રીતે તું તે છે? તો એમાં તું માંથી માયાને બાદ કરીએ તો તે થઈ જાય, એટલે એકતા બને. એકતા. ઈશ્વર સાક્ષી રહે છે, તે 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 છે એવી રીતનું લક્ષ્ય થાય છે. અને જીવ સાક્ષી રહે છે તો તે તું છે એવી રીતનું લક્ષ્ય થાય છે. પણ તે અને તું બંને સાક્ષી બની જાય છે. ઈશ્વર સાક્ષી છે જ, હવે જીવ સાક્ષી બની જાય તો તે અને તુની એકતા થઈ જાય. તો આ પ્રમાણે આપણે મુખ્ય લક્ષ્ય રાખી અને હું ને ગોતવાનો છે, હું કોણ? એટલા માટે તનુમાનસા નામની ચોથી ભૂમિકા જે આપણી છે એમાં આપણે ડોક્યુ કરીએ કે આપણે યથાર્થ છીએ. ઈશ્વર ચેતન અને જીવ ચેતન બંનેની એકતા બની શકે છે. આમ વિચાર અવિચાર જોઈએ આપણે, અજ્ઞાનમાં લઈએ તો બંને એક નથી. જીવ છે તે દુખી દુખી થાય છે, જન્મ મરણ ધારણ કરે છે, પણ જ્ઞાનની દ્રષ્ટિએ બંનેનું લક્ષ્ય એક થાય છે. કેવી રીતે? તો સોનાનો મુગટ હોય, સોનાની ચાકડી હોય, સોનાના દાગીના હોય, વીંટી હોય, બધું બોલવામાં નોખું નોખું લાગે. અને જેને સોનાની ખબર નથી તો બધું નોખું નોખું લાગશે, પણ સોનાને જાણે છે એને બોલવામાં ભલે જુદું લાગતું હોય પણ હકીકતમાં સોના રૂપે છે. હવે સોના ઉપર થયેલી ક્રિયાઓ જે છે, કારીગરી છે, ઘાટ ઘડણો, એનો વિચાર ના કરીએ આપણે તો ફક્ત સોનું છે.
તો માત્ર સત્તાનો વિચાર કરીએ, જીવનું શુદ્ધ ચૈતન્ય, એની સાથે આપણે કર્તાપણું, ભોગતાપણું, પોતાનું શરીરપણું, દેહપણું, આ બધા આરોપો કર્યા છે ક્રિયા દ્રષ્ટિના. જીવના શુદ્ધ ચૈતન્યની સાથે આરોપો થયા તો જીવ એ આરોપો ના કરીએ તો તે જીવ કોણ છે? તો તે જીવ છે એ બ્રહ્મ છે. એટલે જે વિચાર જેને નથી, અજ્ઞાન છે, તે જીવ પોતાને કરતા ભોગતા માને છે અને બંધન છે. હું મારે પરમાત્માને પ્રાપ્ત કરવો છે, આત્માનું જ્ઞાન કરવું છે, એવું કોને લાગે છે? કે જેને અજ્ઞાન છે અને અવિચાર છે તેને. વિચાર તો તેને જ કહેવાય કે પોતાના સ્વરૂપને શોધવા માટે નીકળી પડે. એટલે જ્ઞાનીની ચાર ભૂમિકાઓમાં આ એક એક વિચાર કે જ્યાં કર્મનું બંધન એના પોતાનામાં સ્વરૂપમાં નથી આવું લાગવા માંડે. કર્મનો કર્તા પણ પોતાનામાં આત્મામાં નથી. જો કર્મ એ આત્માના સ્વરૂપમાં હોય તો એ કર્મ કદી નિવૃત્ત ના થાય. તો રાત્રે ઊંઘમાં કર્મ નિવૃત્ત થઈ જાય છે. જો આત્મામાં હોય તો કદી નિવૃત્ત ના થાય. ઊંઘે છે જીવાત્મા, તો જીવાત્મામાંથી નિવૃત્ત થાય છે ને જીવાત્મામાં છે, તો જીવાત્મા ને આત્મા બે નથી. કર્મ બંધન લાગ્યા કરે છે કેમ કે દેહના ભાવથી, માયાના પ્રપંચના કારણે કર્મનું બંધન લાગે છે, ભાર લાગે છે, બંધન છે, મોક્ષ મેળવવો છે એવું લાગે છે. નાની ઉંમરના કર્મો જે છે બાળપણના એ બધા જતા રહે અને હવે મોટી ઉંમરના બન્યા. નાની ઉંમરના હતા એ વખતે કપડા નતા પહેરતા, નાગા ધબડાક ફરતા હતા બે ત્રણ વર્ષના, અને નાવા ટાઈમે એકે કપડું નતું. હવે મોટી ઉંમરનું થયું એટલે કર્મો બધા બદલાણા, પણ આત્માને કાંઈ બદલાણો છે? સ્વપ્નમાં પણ કર્મ જતા રહે છે, તો આત્માને કાંઈ થતું નથી સ્વપ્નના કર્મો જતા રહેતો. તો આત્મા છે તે સ્વરૂપે પોતાનું સ્વરૂપ જ કર્મથી મુક્ત છે, અસંગી છે, વ્યાપ અવિકારી છે. પણ એ વાતને વારંવાર આપણે સાંભળીએ અને દ્રઢ કરીએ તો એ તનુમાનસા થાય. વારંવાર સાંભળી અને દ્રઢ ન કરેલ હોવાથી આપણને કર્મને પોતાનું સ્વરૂપ માની બેઠા છીએ કે મેં કર્મ કર્યું છે, મારું કર્મ છે, હું આમ નહીં કરું તો આમ થઈ જશે. આપણે પોતાને કર્મને પોતાનું સ્વરૂપ માની બેઠા અને એવું માનવાથી એવું લાગ્યું કે આત્મા જાણે કે બંધનમાં પડી ગયો હોય એવું લાગે છે. તો અજ્ઞાની પુરુષો આત્મામાં સંસારને કલ્પી નાખે છે અજ્ઞાનના કારણે.
હવે આત્મામાં સર્વ કલ્પનાઓનો કોઈ ભૂમિકા જ નથી, કલ્પના રહિતતા, સંકલ્પ વિકલ્પ રહિતતા છે ત્યાં. બિલકુલ બધી જાતની કલ્પનાઓ ભાગીને ભૂકો થઈ ગઈ છે, કલ્પનાઓ કલ્પનાઓ બધાય. હવે કલ્પનાઓ જલ્પનાઓ ભાગીને ભૂકો થઈ ગઈ છે તો એ કોણ છે? તો દ્રષ્ટા રહ્યો. તો હવે ચુડવેલનો દ્રષ્ટા હોય, ચંડાળનો દ્રષ્ટા હોય કે પછી બ્રહ્માની બુદ્ધિનો દ્રષ્ટા હોય, તો બંને દ્રષ્ટા નોખા નોખા ક્યાં સુધી લાગે છે? તો જો બંનેની પ્રકાશક શક્તિ ઉપર આપણે નજર કરીએ, જ્યોતિ ઉપર નજર કરીએ તો જ્યોતિ એક છે. તો હકીકતમાં આપણું વિચાર શક્તિમાં ભેદ એ દેહના કારણે ઉભો થાય છે. પોતાના હુંપણાનો ભેદ ઉભો કરે છે, વૃત્તિથી પદાર્થોનો ભેદ ઉભો થાય છે, અલગ અલગ જીવાત્માઓનો ભેદ ઉભો થાય છે, કારણ કે દેહ બુદ્ધિ અજ્ઞાનની બુદ્ધિ છે તે. તો બોલવામાં ભેદ હોવાથી અનેકની નોખા નોખા લાગે છે. વાસ્તવમાં એના તત્વ રૂપે જોઈએ તો કઈ પણ એકે ચંડાળનો દ્રષ્ટા હોય કે ચુડવેલનો દ્રષ્ટા હોય કે બ્રહ્મની બુદ્ધિનો દ્રષ્ટા હોય, એ નોખા નથી, એક છે. અને તે કોણ છે? તે તું છે.
વાહ વાહ.
તો સાક્ષાત તે તું છે એ આપણે માની લીધું કે તે હું છું. ઘણી વખત આપણે કહીએ છીએ કે અહમ અસ્મિ પરબ્રહ્મ નિત્ય શુદ્ધ બુદ્ધ અવિક્રિય સનાતન. તો સાક્ષાત તે હું છું એવું ના માનીએ તો પછી બીજી બધી લમણાવટ ચાલુ થઈ જાય છે. તો કયું પ્રમાણ પોતાને જાણવાનું? તો તે હું જ છું એ સાક્ષાત પ્રમાણ, સાક્ષાત પ્રમાણ, બીજું કોઈ પ્રમાણ નથી. હવે આપણે બધા બીજા પ્રમાણથી જાણવા, હું છું એ ભાવને મૂકી અને બીજા કોઈ કર્મથી મારે આત્મા જોવો છે ને કોઈ વિષયથી જોવો છે ને કોઈ ત્યાગથી જોવો છે ને કોઈ ધ્યાનથી જોવો છે, આ બધા અલગ અલગ પ્રમાણોથી આપણે આપણને ખોજવા નીકળ્યા છીએ. હકીકતમાં હું પોતે જ છું, એ જ છું, બીજું નથી. શોધવાનું એ છે. કોઈ આંખથી સારું જોઈને, કોઈ કાનથી સારું સાંભળીને આત્મામાં એકાગ્રતા કરવાની ઈચ્છા રાખે છે. તો આ બધા પ્રમાણો જે છે અલગ અલગ, એ પ્રમાણો એટલે કે ઇન્દ્રિયો, જ્ઞાનની ઇન્દ્રિયો છે, એનાથી જે જે કઈ જણાય છે તે બધો જેટલું જેટલું જણાય છે તે તો જેટલું જેટલું જણાય છે, કોના કારણે જણાય છે તેના ઉપર જ લક્ષ્ય રાખવાનું છે. કેવું જણાય છે એ વાતને છોડી દેવાની છે. કોના કારણે જણાય છે તો એ મારી સત્તાથી બધું સત્તા પામે છે. જેનું પડ્યું પ્રતિબિંબ અને જેમાં પડ્યું પ્રતિબિંબ, તો જેનું પ્રતિબિંબ પડે છે તે તું છે, તે હું છું. તો બાકીના કોઈ પણ પ્રમાણથી, કોઈ પણ માન્યતાઓથી જ્ઞાન નહીં થાય. સાક્ષાત જ્ઞાનનો પ્રમાણ છે તમે પોતે જ છીએ, અને એટલે મહાવાક્યથી જ્ઞાન થાય છે. મહાવાક્યથી સીધી સીધી વાત કરી કે તત્વમાંથી અહમ બ્રહ્માસ્મિ અયમ આત્મા બ્રહ્મ, તો બીજા પ્રમાણમાં કોઈ વિશ્વાસ રાખવાનો નથી. અનાત્મામાં આત્મબુદ્ધિ ઓટોમેટિક કાયમ થઈ રહેલી છે, અનાત્મામાં આત્મબુદ્ધિ. અને એનું કારણ શું છે? જે આપણે નથી અને એમાં આપણે છીએ એવી બુદ્ધિ સતત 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 કાયમ ઓટોમેટિક થાય છે. તો એનું કારણ માયા નથી, પણ આપણું મિથ્યા જ્ઞાન, અજ્ઞાન વૃત્તિ છે. માયા તો એમની એમ રહેશે, અજ્ઞાન વૃત્તિ ઘટી જાય, હટી જશે તોય તો પછી માયા માયા તરીકે નહીં લાગે. તો જે અજ્ઞાન મિથ્યા જ્ઞાન વૃત્તિ છે એનો બાદ કરવાનો છે, અને એ બાદ કરવાની યાત્રા એને કહેવાય તનુમાનસા. બધા દેહમાં આત્મા એક હોય તો બધાનું દુઃખ જ્ઞાનીને થવું જોઈએ એવું આપણને લાગવું લાગે ને. જ્યાં સુધી જ્ઞાનની વૃત્તિ હોય ત્યાં સુધી એવું લાગે કે સગરમ બાપામાં આત્મા છે, મારામાં આત્મા છે, તો મને દુઃખ થાય છે તો એ સગરમ બાપાને કેમ થતું નથી? તો જ્યારે જ્ઞાન મિથ્યા જ્ઞાન જે છે, અજ્ઞાનની વૃત્તિનું નિવારણ ના થયું હોય એના પહેલા, એટલે કે બોધ થયા પહેલા જેને નોખા દેહનું દુઃખ લાગતું હતું, પછી બોધ થયા પછી પોતાના દેહમાં પણ દુઃખી પણ નથી લાગતું અને બીજાના દેહનું પણ દુઃખી પણ નથી આવતું.
જય હો.
પોતાના દેહમાં પણ હું દુઃખી છે એવું લાગે છે ક્યારે? કે મિથ્યા વૃત્તિ એક છે, અજ્ઞાનની વૃત્તિ ત્યાં સુધી. બીજા બધા દુઃખી છે તો મને કેમ એ દુઃખ જણાતું નથી? તો તમને તમારું દુઃખ ના જણાય નહીં, પરિણામ લાવવાનું છે. બીજાનું દુઃખનું બાદ તરત જ થઈ જશે, આપણું દુઃખ એ બાદ થઈ જાય અંદરથી. દુઃખત્વ એટલે દુઃખપણું, એ અંતઃકરણનું દુઃખપણું આત્મામાં અવિદ્યાના કારણે ખાલી આરોપ કર્યો છે, માની લીધું છે, એને કહેવાય છે ભ્રાંતિ. અને એ ભ્રાંતિની નિવૃત્તિ, એ અવિદ્યાની નિવૃત્તિ થાય પછી આત્મામાં દુઃખીપણું રહેતું નથી. કેમ કે અવિદ્યા નિવૃત્ત થઈ ગઈ, અવિદ્યાએ દુઃખીપણું ઊભું કર્યું, અવિદ્યાએ જન્મ મરણ ઊભા કર્યા.
તો જ્યાં સુધી વિક્રિયતા એટલે અલગ અલગ પણું, અલગ અલગ પણું એ રહે છે ત્યાં સુધી દુઃખીપણું રહે છે. પણ વિક્રિયતા ના રહે, પરિચ્છિન્નતા ના રહે, અપરિચ્છિન્નતા આવી જાય. હકીકતમાં જીવાત્મા જે છે તેને ક્ષેત્રજ્ઞ કીધો છે, તો એમાં વિકારી વિકારીપણું છે જ નહીં, પણ વિકારોને જાણનારો છે ક્ષેત્રજ્ઞ. એટલે ક્ષેત્રજ્ઞ છે તે નિર્વિકારી છે અને તે તું છે, તે તું છે, એ વાત કરી છે અહીંયા. એને વિકાર સાથેનો આપણે માન્યા છીએ કેમ કે મિથ્યા જ્ઞાનની વૃત્તિ છે એટલે સવિકારી કહી શકાય નહીં. સવિકારીનું પરિણામ ક્ષેત્રજ્ઞમાં નથી થતું. હવે કેમ? તો હાથીનો દાખલો આપણે જોઈએ કે જન્મથી કોઈ માણસ અધળો હોય અને જેમ હાથીને જુદી જુદી રીતે માની બેસે, તેમ એક જ વ્યાપક સત્તા બ્રહ્મ છે, અદ્વય છે, નિર્વિકાર છે, એવા સ્વરૂપને આપણી મિથ્યા જ્ઞાનની વૃત્તિ એટલે કુબુદ્ધિ વાળા અજ્ઞાની માણસો હજારો રીતે કલ્પનાઓ કરે છે બ્રહ્મની. ચાર આંધળા ભેગા થયા હોય અને એ ચારે આંધળાને હાથી પાસે લઈ જવામાં આવે અને એકને પૂછવામાં આવે કે હાથી કેવો છે, તો જેના એના હાથમાં હાથીનો પગ આવે છે એટલે એ એમ કે છે કે હાથી તો ધાબલા જેવો છે. એના હાથમાં પૂંછડી આવે તો કહે છે કે હાથી દોરડા જેવો છે. અને ધોબલાની પછી પૂંછડી બંને હાથમાં આવે તો કહે છે કે ધોબલામાંથી આ દોરડી નીકળી છે. તો જેના હાથમાં કાન આવે તો એ કહે છે કે હાથી સુપડા જેવો, જેના હાથમાં સૂંઢ આવે તો એ કહે છે કે હાથી સાંભેલા જેવો. પણ હાથી જેમ અખંડ એક વસ્તુ છે, નોખા નોખા ભાગ નથી, તેમ બ્રહ્મ એક અખંડ છે. વૃત્તિ દ્વારા ઉભા થયેલા રસો છે તે ખંડિત રસો છે, એની અંદર બ્રહ્મ રસ છે તે અખંડ રસ છે. એટલે બ્રહ્મ એક અખંડ છે. ભેદ દ્રષ્ટિથી બીજા અલગપણું લાગે છે ભેદ દ્રષ્ટિથી, અને એ ભેદ જ્ઞાનથી શાંત થવાની ભૂમિકા છે તે તનુમાનસાની છે. ભેદ જ્ઞાનથી શાંત થવાથી શું થાય? સ્વરૂપની પ્રાપ્તિ થઈ જાય, અભેદતા આવી જાય. પછી નામ રૂપ આ જે વિશેષ જ્ઞાનો છે એ બધા બાદ થઈ જાય છે, જરૂર ના લાગે. દેખાય ખરી, પ્રતીતિ માત્ર રહે, પણ જરૂર ના લાગે નામ રૂપ અને ગુણની. એ તો એની જરૂર નથી રહેતી. પણ ભેદ જ્ઞાન છે એ હાથીની જે પ્રમાણે વાત કરી, મૂળ સ્વરૂપના અજ્ઞાનને આપણું અટકાવે છે. જ્યારે હાથીને પ્રત્યક્ષ જોવામાં આવે તો ત્યારે આંધળાની વાતો બધી કલ્પિત થઈ જાય, આશ્ચર્ય જેવી લાગે. પણ ક્યારે પ્રત્યક્ષ જોવામાં આવે તો સાક્ષાત, તો સાક્ષાત પોતાનો અનુભવ છે એ જ પ્રમાણ છે આત્માનું.
જય હો.
આપણે કોઈ વખતે બ્રહ્મ નથી તો એવું નથી, છતાં આપણે પોતાને એક જગ્યાએ છું હું, અમુક નામ વાળો છું હું, અમુક જગ્યાએ હું જઉં છું હું, હું ભૂખ્યો છું હું, તાવ આવે છે હું, સત્તા વાળો છું, અમુક રૂપ વાળો છું, કેટલી જાતની કલ્પનાઓ હું ઉપર કરી આપણે. એટલે હું સ્વરૂપ આપણે કેવું બનાવી દીધું મિથ્યા જ્ઞાનના કારણે. તો સાચે જેવું અખંડ એકરસ સ્વરૂપ છે તે સ્વરૂપ અનુભવમાં નથી આવતું, કારણ કે નોખા નોખા પ્રકારની હુંની માન્યતા કરી. કોઈને એવી શંકા થાય કે અજ્ઞાન એટલે જ્ઞાન નથી, એને અજ્ઞાન કહેવાય. તો હકીકતમાં પોતાનો સ્વભાવ છે, આત્મભાવ છે, તેની અંદર કોઈ સંસારે નથી અને અજ્ઞાને નથી. જો અજ્ઞાન છે એનો ભાવ સત માન્યો તો સતમાંથી એ અજ્ઞાન ચાલુ જ રહે, અને ચાલુ રહે તો એનાથી કોઈ દાડો સતનું જ્ઞાન થતું નથી. વાસ્તવિકતામાં અસતમાંથી સતનો જન્મ બને નહીં. જડ અવિદ્યાની બુદ્ધિથી બધા માની બેઠા છે કે અમે શાંત છીએ ને બ્રહ્મ જાણી લીધો છે અને આત્માનું જ્ઞાન થઈ ગયું છે, એવા દાવાઓ ઉભા થાય છે. પણ અંદરથી મિથ્યાવૃત્તિ બાદ ના થઈ હોય તો ત્યાં સતનો જન્મ હોતો નથી, ધોખો હોય છે.
જય હો.
બુદ્ધિનો જન્મ થયા પહેલા બધા પદાર્થો જણાતા નતા, કારણ કે બુદ્ધિ હતી, પદાર્થો બુદ્ધિ નથી અને પદાર્થો હતા. તો એક જાણવા વાળું સાધન તૈયાર નતું થયું એટલે બધું અજ્ઞાન હતું. તો એક સતથી બધા પદાર્થો સત છે, પણ સત અત્યારે કેમ નથી? તો અજ્ઞાત છે, સાક્ષાત કર્યું નહીં, તે તું છે એની એકતા કરી નહીં. તો સત અજ્ઞાત એ કેવી રીતે છે? જાણવાની ઈચ્છા જેને છે એ પ્રમાતા પોતાને જોવા વાળો, સાંભળવા વાળો, બોલવા વાળો, અનુભવવા વાળો, સુખી થવા વાળો માની બેઠો છે. એટલે જાણવાની ઈચ્છા વાળો પ્રમાતા પ્રમાણને આધીન જેટલા જ્ઞાનો થાય છે એની અંદર પોતાને હું એમાં છું એવું સિદ્ધ કરે છે ને એ મોટો ભ્રાંતિ છે.
પણ જેટલું જેટલું જણાય છે મારી સત્તાથી જણાય છે, મારી મહિમાથી બધું સિદ્ધ છે. તો એમાં વાત શું થઈ કે સત તરીકેનો નિશ્ચય ઠોસ થયો, બીજું કાંઈ થયું નહીં. હવે અસત તરીકેનો નિશ્ચય હતો એટલે હું જોઉં છું, મને દેખાતું નથી, મને અઘલો થયો છું ને, તો અસત તરીકેનો નિશ્ચય હતો. હવે એક જ સત છે તો અલગ થઈ અને પોતાનું ડબલું વાગ્યા કરે છે દેહ ભાવનું ઠેઠ સુધી. એક જ સત્ય સર્વ વ્યાપક હોવા છતાંય નોખો નોખો અલગ છું ને દુઃખી થઉં છું ને અજ્ઞાની છું ને આવું બધું અનુભવમાં આવે છે. અને તે જીવાત્મા ભાવની મિથ્યા જ્ઞાનને દ્રઢ કરી નાખેલી માન્યતાના ભાવમાંથી કલ્પનાઓ નોખી નોખી અવિદ્યાની જ સ્ફુરિત થાય. એ હું જે છે મિથ્યા જ્ઞાન વાળો હું છે, એમાંથી બધી કલ્પનાઓ અવિદ્યાની થાય. અને જ્યારે સત જ્ઞાન વાળાની સ્થિતિનો નિશ્ચય થયો હોય તો એની અંદર બધી કલ્પનાઓ સતની થાય. તો એક સ્ત્રી હોય એમાં કોઈને મોહ થાય છે. હવે કોઈ મહાત્મા લાગતો હોય તો એને અપવિત્ર લાગતી હોય, કોઈ એને બે રૂપે માનતો હોય એ સ્ત્રીને. કૂતરાને એ સ્ત્રી જોવે તો કૂતરો એને એમ માને કે આ તો કરડી જશે, પ્રાણી લાગે કોક. તો કલ્પના કેટલા જાતની થઈ? તો એ કલ્પનાઓ મોહથી ઊભી થયેલી નોખી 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 પ્રકારની કલ્પનાઓ ને એવું નોખું નોખું જગત બનાવી દીધું છે આપણે. તો મોહથી અજ્ઞાની મનુષ્ય હોય એને રૂપ જ દેખાતું હોય તો અપવિત્રતાની ભાવના કરે એમાં સ્ત્રીને જોઈને અજ્ઞાનથી દેહમાં દેહના ભાવમાં પોતે પ્રવેશ કરી ગયો એટલે એને બીજી બધી કલ્પનાઓ આવે. તો મિથ્યા માન્યતા, મિથ્યા પોતાની અવિદ્યાની માન્યતા છે અજ્ઞાનની કે હું દેહ છું, એનાથી આપણે સુખી દુખી થઈએ છીએ. અને હકીકતમાં આપણે આપણને ઠગીએ છીએ. અજ્ઞાનીને ભોગતાપણું પોતાની સત્યતાની ભ્રાંતિ છે, પોતાના સ્વરૂપની ભ્રાંતિ છે, એટલે ભોગતાપણું લાગે છે. અને એટલા માટે એમાં સતત સતત એ વિષયોમાં અધ્યાસ થાય છે, ભોગવવાની ઈચ્છા થાય છે, ભોગવવાનું વ્યસન બની જાય છે. તનુમાન થાય એટલે સૂક્ષ્મ બુદ્ધિ થતા થતા જડ ચેતનનો વિવેક થવા લાગે અને તદા દ્રષ્ટુ સ્વરૂપે અવસ્થાનમ એ અનુભવ થતા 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 વૃત્તિ સારું સ્વરૂપી ત્રિત્ર અલગ અલગ પ્રકારની વૃત્તિઓ ભલે જતી હોય પણ મને મારામાં કોઈ ફેર પડતો નથી એવું નિશ્ચય વાળું જ્ઞાન પોતાનું થઈ જાય. એ જ આપણી તનુમાનસા નામની એક ભૂમિકા ને સિદ્ધ કરવાની છે. સચ્ચિદાનંદ ભગવાનની જય.